જો મિત્રો, આગળના વિડીયોમાં આપણે જોયું તેમ બહુલક જ્યારે અવર્ગીકૃત માહિતી આપેલી છે અથવા તો અસતત આવૃત્તિ વિતરણ છે ત્યારે વધુ વખત આવતું અવલોકન અથવા તો જે અવલોકનની આવૃત્તિ વધારે છે તે અવલોકન આપણા માટે બહુલક બને છે અને ઘણી વખત તો બહુલક મળતો નથી, તો આ સાધિત સૂત્રનો આપણે ઉપયોગ કરવાનો થાય છે. પરંતુ વર્ગીકૃત માહિતી આપેલી છે, તો વર્ગીકૃત માહિતી આપેલી હોય એવી માહિતી માટે બહુલક શોધવો હોય તો આવા પ્રકારના સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. જો ભૂલ કરતા નહીં, બહુલક માટે સંકેત M0 વાપરવામાં આવે છે. M0 બરાબર L plus, હવે જુઓ L દરેકમાં આવે છે, જે L મધ્યસ્થના સૂત્રમાં આવે, દશાંશકો કે ચતુર્થકોના સૂત્રોમાં આવે, એ જ L અહીંયા પણ છે. પ્લસ અહીંયા એક નવા સંકેત છે FM minus F1. આ F એટલે તમને હવે તો ખ્યાલ આવી જ ગયો હોવો જોઈએ, FM હોય કે F1 હોય, કોઈ પણ F લખવામાં આવે એટલે તે આવૃત્તિ બનતું હોય છે. નીચે લખવું છે આપણે 2FM minus F1 minus F2 અને ગુણાકારમાં દરેક સૂત્રમાં આવે છે તે C. તો કોઈ પણ જે માહિતી વર્ગીકૃત માહિતી છે, વર્ગીકૃત એટલે કે સતત વર્ગ આપેલા છે, વર્ગ અને આવૃત્તિ એ પ્રકારનું આવૃત્તિ વિતરણ છે, તો એવી માહિતી માટે બહુલક M0 એનો અર્થ થાય છે બહુલક. બહુલક શોધવા માટેનું આ સૂત્ર છે. હવે શું કરવાનું છે, કઈ રીતે સૂત્ર વાપરવાનું છે? તો સૌથી પહેલા જે વર્ગમાં બહુલક હોય એ વર્ગ શોધવામાં આવે છે. જો મધ્યસ્થ શોધવો તો ત્યારે આપણે n/2 અવલોકન કરીને સંચય આવૃત્તિની મદદથી મધ્યસ્થ કયા વર્ગમાં છે તે નક્કી કરેલું. દશાંશકો, ચતુર્થકો, શતાંશકો માટે પણ એના પ્રમાણમાં કયા વર્ગમાં તે જે તે રહેલા છે તેનો વર્ગ શોધી કાઢેલો અને એમ આપણે આગળ ગયેલા. અહીંયા પણ એવું શોધવાનું છે, તો બહુલકનો પેલા વર્ગ શોધવાનો છે. તો બહુલકનો વર્ગ બરાબર વધુ આવૃત્તિ ધરાવતો વર્ગ. તમે જાણો છો આપણને દાખલાઓમાં એવા પ્રકારનું આવૃત્તિ વિતરણ આપવામાં આવે છે કે જે સતત આવૃત્તિ વિતરણ હોય એમાં શરૂઆતમાં આવૃત્તિ ધીરે ધીરે વધે, પછી મહત્તમ બને, વધુમાં વધુ આવૃત્તિ બને અને છેલ્લા વર્ગોમાં આવૃત્તિ ઘટતી જાય. તો જે વર્ગમાં વધુમાં વધુ આવૃત્તિ રહેલી છે તે વર્ગ એ બહુલકનો વર્ગ બની જાય. પછી એલ આવ્યો, તો એલ એટલે કે જે વર્ગમાં બહુલક છે તે વર્ગની અધઃસીમા છે. અધઃસીમા બિંદુ કહીએ તો પણ જોઈએ. આ છે ને એ અધઃસીમા બિંદુ છે. જે વર્ગમાં તમે વર્ગ શોધી કાઢ્યો, જે વર્ગમાં બહુલક છે તે વર્ગનું અધઃસીમા બિંદુ છે. FM બહુલક હોય તે વર્ગની આવૃત્તિ. તે વર્ગની આ આવૃત્તિ છે. F1 જે વર્ગમાં બહુલક હોય તેના આગળના વર્ગની આવૃત્તિ છે. F2 જે વર્ગમાં બહુલક હોય તે પછીના વર્ગની આવૃત્તિ છે. અને C એ વર્ગ લંબાઈ છે. તો સૌથી પહેલા આ પ્રકારના દાખલામાં સૌથી પહેલા આવૃત્તિ વિતરણ જે આપેલું છે, સતત આવૃત્તિ વિતરણ, એમાંથી એ શોધી કાઢીશું કે બહુલક કયા વર્ગમાં છે. એ શોધવા માટે કયા વર્ગની આવૃત્તિ સૌથી વધારે છે એ જોવાનું છે. જે વર્ગની આવૃત્તિ સૌથી વધારે હોય તે વર્ગ એ બહુલકનો વર્ગ બની જાય. બહુલક એ વર્ગમાં રહેલો છે એમ માનવામાં આવે. ત્યાર પછી સંકેતોનો ઉપયોગ કરીશું. એલ એટલે કે બહુલક જે વર્ગમાં છે તેનું અધસીમા બિંદુ, FM એટલે બહુલક જે વર્ગમાં રહેલો છે તે વર્ગની આવૃત્તિ, F1 એટલે બહુલક જે વર્ગમાં હોય તેના આગળના વર્ગની આવૃત્તિ, F2 એટલે બહુલક જે વર્ગમાં હોય તે પછીના વર્ગની આવૃત્તિ અને C એટલે કે વર્ગ લંબાઈ. આ રીતે સૂત્રનો ઉપયોગ કરીને આપણે બહુલક છે તે આરામથી મેળવી શકીએ છીએ. જો યાદ રાખજો કે આ સૂત્રનો ઉપયોગ જેમાં વર્ગ લંબાઈ સમાન આપેલી હોય, જો બરોબર સમજો, વર્ગ લંબાઈ સી છે, દરેક વર્ગની વર્ગ લંબાઈ સરખી રહેવી જોઈએ. એ સરખી વર્ગ લંબાઈ ધરાવતું જ્યારે આવૃત્તિ વિતરણ આપેલું છે ત્યારે આપણે આ સૂત્રનો ઉપયોગ કરી શકીએ છીએ. કેટલાક દાખલાઓમાં એક આવૃત્તિ જે વર્ગ લંબાઈ છે તે સમાન નથી હોતી અથવા તો જુદા જુદા વર્ગની આવૃત્તિ હોય, એ અસમાન રીતે વિતરિત થયેલી હોય અથવા તો એક કરતાં વધુ વર્ગમાં મહત્તમ આવૃત્તિ હોય, મિશ્ર આવૃત્તિ વિતરણ કહેવાય, કે જેમાં આવી રીતે લખેલું હોય કે બે અવલોકન છે એની આવૃત્તિ 3 છે, ચાર અવલોકન છે એની આવૃત્તિ 4 છે. માની લો કે પછી આમ વર્ગ આપી દીધા છે, 5 થી 10 નો વર્ગ એની આવૃત્તિ આપી છે 10, 10 થી 15 નો વર્ગ એની આવૃત્તિ આપી છે 12. તો આવી રીતે આ એક પ્રકારનું અસતત આવૃત્તિ વિતરણ પણ છે અને બીજી રીતે જોવા જાવ તો સતત આવૃત્તિ વિતરણ પણ છે. તો આવું મિશ્ર આવૃત્તિ વિતરણ આપેલું હોય તો એ વખતે પણ આપણે બહુલક શોધી શકતા નથી કે આ સૂત્રનો ઉપયોગ કરતા નથી. ઉપરાંત જો કોઈ આવૃત્તિ વિતરણ એવું હોય કે જેમાં મહત્તમ આવૃત્તિ છે શરૂઆતમાં જ આવી જતી હોય, તો એવા આવૃત્તિ વિતરણ માટે આપણે આ સૂત્ર છે એ વાપરીએ તો બહુલક છે એ મધ્યવર્તી સ્થિતિનું માપ બને નહીં, એ યાદ રાખવું જોઈએ. ઉપરાંત ઘણીવાર તમે જોયું હશે કે આવૃત્તિ વિતરણનો જ્યારે આપણે આલેખ દોરી કાઢીએ, આલેખ દોરીએ તો તમે જાણો છો આલેખમાં બે પ્રકારની અક્ષ આપેલી હોય. આવા બે પ્રકારની અક્ષવાળા આલેખમાં જો આ રીતનું આવૃત્તિ વિતરણ હોય દાખલા તરીકે, તો તમે એમ કહેશો કે મહત્તમ આવૃત્તિ છે એ એક જ બને છે. અહીંયા જ એવું બને છે કે જે આવૃત્તિ છે એ મહત્તમ FM બતાવે છે, તો એક જ મહત્તમ આવૃત્તિ ધરાવતો વર્ગ બને અને એને એક જ બહુલક બને, એટલે આવી માહિતી હોય એને એક બહુલકીય માહિતી કહેવામાં આવે. એટલે કે આપેલ માહિતીમાં માત્ર એક જ બહુલક રહેલો છે. ઘણા આવૃત્તિ વિતરણમાં તમે જોશો તો એવું જ હશે કે આવા વક્ર છે એ આ રીતે થયેલો હોય તૈયાર. તો એનો અર્થ એવો થયો કે આપેલ વક્ર આવૃત્તિ વિતરણ પ્રમાણે બે મહત્તમ આવૃત્તિ ધરાવતું હોય તેવું જોવા મળે છે. એટલે આને કહેશું આપણે FM1, અહીંયા કહેશું FM2. તો બે પ્રકારે મહત્તમ આવૃત્તિ આપણને મળી. તો એવા આવૃત્તિ વિતરણમાં બે બહુલક મળે એટલે એવી માહિતીને દ્વિબહુલકીય માહિતી છે એવું કહેવામાં આવે. એટલે કે આ પ્રકારના આવૃત્તિ વિતરણમાં એક કરતા વધારે બહુલક રહેલો છે એમ કહેવાય. જેમાં એક બહુલક રહેલો છે એને નિયમિત આવૃત્તિ વિતરણ એમ કહેવામાં આવે અને જેમાં એક કરતા વધારે બહુલક રહેલો છે તેને અનિયમિત આવૃત્તિ વિતરણ એવું કહેવામાં આવે. જેમાં નિયમિત આવૃત્તિ વિતરણ હોય એવી માહિતી માટે એક જ બહુલક મળે, જ્યારે અનિયમિત આવૃત્તિ વિતરણ હોય એવી માહિતીઓ માટે એક કરતા વધારે બહુલક મળે છે. તો બે બાબતો આપણે યાદ રાખવી પડે.
બરોબર છે? આ સૂત્રનો ઉપયોગ કરતી વખતે પણ અને બહુલકની બાબતો જાણતી વખતે પણ બે બાબતો તમારે ધ્યાનમાં રાખવી પડે. પેલી બાબત તો બહુલક કેવી રીતે મેળવીએ છીએ તે ફરીવાર રિપીટ કરી દઉં છું. આવૃત્તિની ન આપેલી હોય, માત્ર અવલોકનો આપેલા હોય, તો જે અવલોકન વધુમાં વધુ વખત આવે તે અવલોકનને આપેલ માહિતીનો બહુલક કહેવાય. માની લો કે અસતત આવૃત્તિ વિતરણ હોય, એટલે કે અવલોકન આવૃત્તિ પ્રકારનું આપણને આપેલું હોય, તો જે અવલોકનની આવૃત્તિ સૌથી વધુ છે એ અવલોકન આપેલ માહિતીનો બહુલક કહેવાય. અને સતત આવૃત્તિ વિતરણ આપેલું છે, નિયમિત આપેલું છે, તો નિયમિત અને સતત આવૃત્તિ વિતરણ માટે સૂત્રનો ઉપયોગ કરીને આપણે બહુલક શોધી શકીએ છીએ. આ પહેલી બાબત. બીજી બાબત, બધી જ જગ્યાએ બધા જ પ્રકારની માહિતી માટે બહુલક મળે જ એવું તો બને, પરંતુ દરેક માહિતી માટે તમે એવું નહીં કહી શકો કે બહુલક એ મધ્યવર્તી સ્થિતિનું માપ છે. જે આવૃત્તિ વિતરણમાં અતિ શરૂઆતમાં મહત્તમ આવૃત્તિ આવી જતી હોય તો એવા આવૃત્તિ વિતરણમાં બહુલક મધ્યવર્તી સ્થિતિનું માપ ન બને. બે પછી ત્રીજી એક વાત કે ક્યારેક બહુલક વ્યાખ્યાયિત ન થતો હોય તો આસાદિત સૂત્રનો ઉપયોગ કરવામાં આવે છે. વ્યાખ્યાના બદલે આસાદિત સૂત્રનો ઉપયોગ કરીએ. આસાદિત સૂત્ર કાર્લ પિયર્સને આપેલું છે, જે એવું કહે છે કે કોઈ પણ માહિતી માટે બહુલક M0 એટલે કે મધ્યસ્થના 3 વડે ગુણાકાર માઇનસ મધ્યકને 2 વડે ગુણાકાર લઈએ, આ બંનેના તફાવત જેટલું બહુલકનું મૂલ્ય હોય છે તેવું કાર્લ પિયર્સને આપણને સમજાવ્યું છે. એટલે આ સૂત્રને આસાદિત સૂત્ર કહેવામાં આવે છે. આસાદિત સૂત્રનો ઉપયોગ ક્યારે કરીશું? જ્યારે વ્યાખ્યાની મદદથી બહુલક નહીં મળતો હોય, સતત આવૃત્તિ વિતરણ આપેલું નહીં હોય, એવા સંજોગોમાં બહુલક શોધવા માટે મધ્યક શોધી કાઢીશું, મધ્યસ્થ શોધી કાઢીશું અને આ સૂત્રનો ઉપયોગ કરી બહુલક M0નું મૂલ્ય આપણે શોધી શકીશું. મિત્રો, હવે પછી બહુલક શોધવાના કેટલાક દાખલાઓ આપણે જોઈશું. અત્યારે આમાં આવજો. Good luck.